આખા ગુજરાતનું સૌથી મોટું મોજડી બજાર એટલે કે આપણા અમદાવાદ શહેરમાં આવેલું માધુપુરા મોજડી બજાર. અહીંયા તમને હેન્ડવર્કવાળી મોજડી, લેધર શૂઝ, લોફર શૂઝ, નાના બાળકો માટેના લેધર શૂઝ, લેધર ચપ્પલ, બધી જ વસ્તુ એકદમ પ્રીમિયમ અને સારી ક્વોલિટીની મળી રહેવાની છે, કારણ કે પોતે જ મેન્યુફેક્ચરર છે. અને આ માર્કેટમાં જેટલી પણ શોપ જોવા મળે છે ને, ત્યાં બધી જ વસ્તુ જાતે બનાવી અને જાતે જ સેલ કરવામાં આવે છે. તેટલે જ મોજડી માત્ર 400 રૂપિયાથી અહીંયા મળી જવાની છે. આ ઉપરાંત લેડીઝમાં પંજાબી મોજડી, રાજસ્થાની જોધપુરી મોજડી, રાજપૂતી મોજડી, મારવાડી મોજડી અને તે સિવાય પણ ઘણી બધી વેરાયટી વાળી મોજડી તમને અહીંયા મળી જવાની છે. અને હા, મેરેજ માટે મોજડી તમારી ચોઈસ પ્રમાણે કસ્ટમાઇઝ પણ કરી આપવામાં આવશે. તો તમારે પણ આ દિવાળીમાં કે મેરેજ માટે મોજડી, લેધર ચપ્પલ, કોલ્હાપુરી ચપ્પલ, લેધર શૂઝ, લોફર શૂઝ કે તે સિવાય કોઈ પણ જાતનું કલેક્શન લેવું હોય તો આ અમદાવાદના જૂના અને જાણીતા માધુપુરા મોજડી બજારની જરૂરથી વિઝિટ કરજો.